છેતરપિંડીના કેસમાં ચુકાદો તરફેણમાં લાવવા માટે લાંચ માગી હતી. એસીબીની ટીમે વકીલને રૂપિયા 4 લાખ લેતા રંગે હાથ ઝડપી લીધા હતા. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આજે શનિવારે સાંજે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં 6 લોકોના મૃત્યુ થવાના અહેવાલ મળી રહ્યા છે. ગુજરાત જાહેર સેવા આયોગની GPSC ક્લાસ 1 અધિકારીની સરકારી નોકરીના બનાવટી નિમણૂક પત્રો બનાવનાર કુલ 4 આરોપીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. MadhyaPradesh ના મૈહર પાસે મુસાફરોથી ભરેલી બસને અકસ્માત નડ્યો છે. બસ રોડ કિનારે ઉભેલી ટ્રક સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં અત્યાર સુધીમાં 9 મુસાફરોના મૃત્યુ થયા છે. વિદેશ મંત્રી એસ જયશંકરે વિશ્વના સૌથી મોટા મંચ યુએનજીએમાંથી ફરી એકવાર પાકિસ્તાન પર નિશાન સાધ્યું હતું. કહ્યું કે આ દેશ પોતાની કાર્યવાહીના કારણે વૈશ્વિક વ્યવસ્થામાં પાછળ રહી જવાનો રસ્તો પસંદ કર્યો છે. મહારાષ્ટ્રમાં 26 નવેમ્બરે પહેલા વિધાનસભાની ચૂંટણી યોજાશે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારે આ જાહેરાત કરી છે. hezbollah એ સંગઠનના વડા નસરાલ્લાહના મૃત્યુની પુષ્ટિ કરી છે. hezbollah દ્વારા એક નિવેદન જારી કરવામાં આવ્યું છે. કંગના રનૌતની ફિલ્મ emergency, જે તેની રિલીઝ પહેલા વિવાદોમાં ફસાયેલી હતી, તેને પંજાબમાં ચલાવવા દેવામાં આવશે નહીં. એસજીપીસીની આંતરિક સમિતિની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. Big Boss 16નો વિજેતા અને રેપર એમસી સ્ટેનને જોડાયેલા એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે એમસી સ્ટેન ગુમ થઈ ગયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવારે જમ્મુ કાશ્મીરમાં જનસભાને સંબોધી હતી. આ દરમિયાન તેમણે કોંગ્રેસ પાર્ટી સહિત વિપક્ષો પર જોરદાર નિશાન સાધ્યું હતું.